હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. મારો વિડીયો જોતા હોય બધાને જમાઈ દેતા. હાલો, હવે આપણે સવાર પડી ગયું છે, બ્રશ કરવાનું છે, બ્રશ કરી લઈએ. હાલો, મારા કાર્તિકભાઈ જો ગાડી આમ છે હજી. તા બધાને કહેતા તો ગુડ મોર્નિંગ કહેતા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ એમ બોલતો. અહીંયા તો મસ્ત મજા નાઈ આવ્યા છે, હવે માથામાં તેલ નાખે છે. હાલો, હવે આપણે બ્રશ કરી લીધો છે, હવે ચા નાસ્તો બનાવીએ, પછી નાસ્તો કરી લઈએ. હાલો, આપણે ચા નાસ્તો બની રેડી થઈ ગયો છે. અહીંયા ફોન ઘુમારે કાર્તિકભાઈ, માંડવી હારે રમે. હાલો, તો આપણે નાસ્તો કરી લઈએ. હાલો, આપણે હવે ચા નાસ્તો કરી લીધો છે. હવે આપણે હંજવારી કાઢવાનું કામ ચાલુ કરીએ. હાલો, કામે જવા હાટુ રેડી થઈ ગયા છે. અહીંયા માવા ખાઈ લે, ફોટો ચડાવી લે, પછી જાહે.
ટાઈટ છે ને, ફોટો ચડાવી જવો પડે.
હા.
તો હુવાહાટી થઈ જાય.
હા, પછી માવો નહીં ખાય તો જવાય નહીં કામ કરશે.
પગું કામ ન કરે, ખબર છે? માવો જ્યાં સુધી પેટમાં ન જાય ને ત્યાં પછી પગ હાલવાનું કામ કરે.
હા, એક દી ની માવો ખાય તો.
એક દી માવો નહીં ખાય તો માવો છે ને અમને ન હાલે.
હા.
જો, આપણો માવો ફ્રીજ બનીને રેડી છે. હવે થાય છે આનો નશો એકદમ રેડી.
હા, સુગંધ લઈ લો, ખાવાની વસ્તુ છે ને.
બાય બાય ફેમિલી, અમે રહી હવે કામ ઉપર. માવો બાવો કરી ગયો છે. હવે આપણા પગમાં કોઈ પેન આવી ગયો છે, એટલે આપણે હાલતા. બપોરે મળી ત્યાં બાય બાય.
હા, હાલો.
હવે
જાઓ, બાય બાય કે દે કાર્તિક, બાય બાય કે દે.
Bye bye.
Amazing.
Bye bye.
Tata કહી દે.
Bye bye.
Tata કહી દે. હાલો, જાય જતા પપ્પા કામે જાય, જા. હાલો, તો પછી મળીએ.
હાલો, આપણે કાર્તિકભાઈને હુવડાવી દીધો છે. હવે આપણે ઘરકામ કરવાનું છે, કેમ કે એ હુઈ જાય પછી આપણે બધું કામ થાય. પછી વિડીયો બનાવવાનું હોય, ઘરકામ કરવાનું હોય, છોકરાને હાંસવાનું હોય, તે થોડુંક અઘરું તો પડે છે. તમે બધા સપોર્ટ કરશો તો આગળ વધશું આપણે. ને જોઈએ હવે અમારા કાર્તિકભાઈ મસ્ત મજાનો હુવડાવી દીધો છે. હવે હાલો આપણે બીજું કામ કરીએ. એ નીંદર કરી લે ત્યાં સુધી, પછી જાગે પછી એને આપણે રમાડશું ને કંઈક ખવડાવશું. ત્યાં સુધી આપણે બધું કામ પૂરું થઈ જાય. હાલો, આપણે માથું વળાવી લઈએ. લાગે ને ચીડિયા ઘર જેવું, કેમ કે હવારનું માથું ન વળાવ્યું, ઘર એવું લાગે છે. હાલો, આપણે મસ્ત મજાની હેરસ્ટાઈલ બનાવી લઈએ, તૈયાર થઈ જઈએ. હાલો, આપણે મસ્ત મજાનું માથું વળાવી લીધું છે. જો છૂટા વાળ રાખ્યા છે. હેલો, લાગે ને બાકી મસ્ત માથું વળાવી લીધું છે, સાંભળ લગાવી લીધો છે. જો લાગે ને બાકી મસ્ત છૂટા વાળ. નજર નહીં લગાવતા હો, નીકળું ટકી થઈ જાય. હા, હાલો, આપણે તૈયાર તો થઈ ગયા છે, પણ આપણે બનાવવાની છે અડદની દાળ અને રોટલી બનાવવાની છે આજે સવારની રસોઈ. તો હાલો, તો આપણે બનાવવાની તૈયારી કરીએ. આપણે કાર્તિકભાઈ હતા સુધી એ હજી હૂતો છે, જાગ્યો નથી. જાગી જાય પછી આપણે રોટલી શાક નહીં થાય. તો હાલો, આપણે ફટાફટ બનાવી લઈએ રોટલી શાક. હાલો બધા. હાલો, અમારા કાર્તિકના પપ્પા આવી ગયા છે જમવા. જમવા બે ગયા છે અને અહીંયા ફોન જોતા જોતા ખાય છે. કોણ કોણ ફોનમાં જોતું જોતું ખાવાનું ખાય જરી કમેન્ટ કરીને કહી દેજો. અમારા કાર્તિકભાઈ પાછો ખાવા બેસી ગયો છે. કા કાર્તિક, બે બે વાર ખાવું ને? હે, બે બે વાર ખાવું ને મમ્મા? હાલો, તો આપણે મેગી બનાવવાની છે. ભૂખ લાગી છે, પેટમાં ઉંદરડા દોડે છે. તો હાલો, આપણે મેગી લઈ લીધી મસ્ત મજાની. હવે આપણે બનાવવાની ચાલુ ને અમારા કાર્તિકભાઈ જાગી ગયો છે, તે અહીંયા રમે છે. હાલો તો આપણે મેગી બની રેડી થઈ ગઈ છે. જોઈ લો, અહીંયા રસાવાળી છે અને એ અમારા કાર્તિકભાઈ હાટું એમને એમ કાઢી લીધી છે. જવી ખાય છે. હાલો તો આપણે ખાઈ લઈએ. હાલો, આ સાંજનું આપણે રીંગણા અને તુવેરનું શાક કરવાનું છે. થોડીક તુવેર હતી એ લઈ લીધી છે. હાલો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આ સાંજનું બનાવવાનું છે. હાલો, આપણે બાજરાના રોટલા કરવાના છે રીંગણાનું શાક હારે. તો હાલો, આપણે બાજરાના રોટલા શેકવાનું ચાલુ કરીએ, બનાવવાનું ચાલુ કરીએ. કેમ કે સાંજે આપણે બાજરાના રોટલા જ ખાતા હોય બધા. કોક કોક ખાતા હોય, કોક કોક નહીં ખાતા હોય. અમે તો બાજરાના રોટલા જ ખાઈએ સાંજે. હાલો, આપણે મસ્ત રોટલો બની ગયો છે. આપણે બે રોટલા બનાવવાના છે. હાલો, આપણે ગાજરનો હલવો બનાવવાનો છે. ગાજર લઈ લીધા છે. હાલો તો આપણે બાજરાના રોટલા અને એમ તૈયાર થઈ ગયું છે બનીને. જોઈ લો, અહીંયા છે બાજરાના રોટલા, અહીંયા છે વેફર ને આ દૂધીનું શાક ને અહીંયા ગાજરનો હલવો. હાલો તો આપણે જમી લઈએ. અને અહીંયા જો બાપ દીકરો ઊભા. હાય કરતા કાર્તિક. હાલો આપણે જમી લઈએ. હાલો આપણે જમવા બેસી ગયા છે. અહીંયા જો કાર્તિકના પપ્પા, અહીંયા કાર્તિક ને અહીંયા હું. હાલો આપણે જમી લઈએ. બાય બાય કે તો, બાય બાય કે તો, બાય બાય.